ભગવાન જગન્નાથની રથયાત્રા છેલ્લા ઘણા વર્ષોથી અમદાવાદનો એક માહોલ અને આ રથયાત્રાનો જે રથ નીકળતો હોય છે, ઉલ્લાસ ભક્તિથી લોકો જોડાતા હોય છે. આ આટલા વર્ષોથી ચાલતી આવતી જે રથયાત્રા છે, આ રથયાત્રા દરમિયાન લોકોના કેવા અનુભવ રહ્યા એના વિશે આપણે વાત કરવી છે. આ રથયાત્રામાં જે પ્રકારનો માહોલ હોય છે અને લઈને કેટલીક મંડળીઓ જ જોડાતી હોય છે, એની કઈ વ્યવસ્થા હોય છે એના વિશે વાત કરવી છે. વર્ષોના જૂના અનુભવો અને અત્યારની બદલાયેલી પરિસ્થિતિ વિશે વાત કરવી છે. આ સમગ્ર બાબત ઉપર વિસ્તારથી વાત કરીએ. નમસ્કાર, હું અનિલ. અત્યારે અ, આપણી પાસે જે બહેનો છે એમની સાથે વાત કરવી છે. અ, બા, અ, શું નામ છે તમારું?
કૈલાસબેન.
અ, તમે આમ વર્ષોથી ર- અહીંયા યાત્રામાં આવો છો?
આવીએ છે, આવીએ છે, રથયાત્રામાં આવીએ છે.
અચ્છા, અ, આખી આજે નગર યાત્રા નીકળે છે, અ, કેવો માહોલ હોય છે, તમારા કેવા અનુભવો રહ્યા છે યાત્રામાં?
બહુ સરસ હોય છે.
અચ્છા. ક્યાંથી તમે આમ જોડાતા હો છો યાત્રામાં?
યાત્રામાં તો અમે રથયાત્રામાં જોડાઈએ છે, મંદિરથી જ.
તમને આમ કેટલા વર્ષ
સવારમાં આવીએ, મંગળા આરતી કરવામાં આવીએ, જ્યારે રથ નીકળે ને ત્યારે આવીએ છે.
તમે આમ કેટલા વર્ષથી આ યાત્રા જોઈ રહ્યા છો?
દસેક વર્ષથી, પંદર વર્ષથી જોઈએ છે.
અ, આપનું શું નામ છે?
હિરલ નામ છે.
તમે લડ્ડુ ગોપાલ આવી રીતના લઈને એટલે અ, ઠાકોરજીની સ- અ, પૂજા સેવા કરતા હો છો?
હા, રોજ કરીએ છીએ.
રોજ? કેટલી આમ, અ, કારણ કે મને ખબર જે
કરીએ છીએ.
કેટલો ટાઈમ પૂજાને લાગતો હોય?
અડધો કલાક જેવું લાગે છે.
રથયાત્રામાં આની પહેલા ક્યારે આવવાનું થયું કાં તો કેટલા અ, કેટલી વાર આવ્યા હશો?
આવીએ છીએ અમે, અઠવાડિયામાં એકવાર આંટો મારી જઈએ છીએ.
હું અ, રથયાત્રાની વાત કરું છું, જ્યારે રથયાત્રા નીકળે છે, આખા અમદાવાદની યાત્રા નીકળે છે, ત્યારે તમારે કે- ક્યારે જવાનું થયું છે આમ?
હા, જઈએ છીએ. હર વખત નીકળે છે અત્યારે જઈએ છીએ.
શું તમારો અનુભવ શું છે યાર?
સારો છે.
અ, શું વિશેષ, કારણ કે અખાડાઓ હોય છે, અ, અલગ અલગ વસ્તુ હોય છે, તમને વિશેષ શું લાગે?
સારું.
અખાડા હોય છે, મંડળી હોય છે, ટ્રક હોય છે, પછી જગન્નાથપુરીના રથ હોય છે, બધું જ હોય છે. અમને બહુ આનંદ મળે છે.
અ, કેટલા વર્ષોથી આવી રીતના યાત્રામાં નીકળો?
અમે તો દસ વર્ષ જેવું થયું છે. હા,
કોઈ વિશેષ અનુભવ રથયાત્રાનો?
અમને બહુ આનંદ મળે છે. અમે આવીએ છીએ, અમને ખૂબ ગમે છે, બહુ સારું લાગે છે અમને. મોટા બાપાજી વર્ષમાં એકવાર નીકળે છે એટલે અમને આનંદ થાય છે, એટલે અમે આવીએ છીએ.
અ,
રથયાત્રા પહેલા હાથી બહાર નીકળશે અને છેક પહોંચે હાથી પછી રથ પહોંચશે. ગજરાજ કહેવાય, ગણપતિ કહેવાય.
તમે આમ કેટલા વર્ષોથી આવી રીતના યાત્રામાં જાઓ?
હું તો લગભગ ચાલીસ વર્ષથી જોઉં છું આ.
ચાલીસ વર્ષ
હા,
એટલે અચ્છા, તમે ચાલીસ વર્ષથી જુઓ છો તો મને એ ખાલી કહો કે ચાલીસ વર્ષથી અત્યાર સુધીમાં યાત્રામાં કેટલા પરિવર્તન આવ્યા, તો કઈ કઈ વસ્તુ ઉમેરાતી ગઈ, પહેલા કેવી હતી, અત્યારે કેવી છે?
પહેલા કરતાં વર્તન સારું આવ્યું આપણે. પહેલા કરતાં બહુ સારું આવ્યું એમ. નરેન્દ્ર મોદી આવ્યા પછી બહુ સરસ આવ્યું. તોફાન બફાન કશું જ નહીં. હા,
એટલે પહેલા તોફાનો થતું યાત્રામાં.
પહેલા બહુ તોફાન થતા હતા. હા, અમે એટલા બચીને આવતા હતા. ઘણી વાર અમે બચીને આવ્યા એવા તોફાનમાં.
હા, તમારા શું અનુભવો એ વખતના કોઈ રહ્યા, કોઈ કિસ્સો, કોઈ યાદ હોય, પ્રસંગ યાદ હોય?
હા, અમારા નાતના ગોળી વાગી તે બિચારી એનો છોકરો એક જ મરી ગયો તોફાનમાં. ગોળી વાગી એને ને એને ઓફ થઈ ગયું. એક એને લગભગ પંદર એક વર્ષ થયા.
ક્યારની વાત છે? આ આખી યાત્રામાં અહીંથી નીકળે છે સરસપુર જે જઈને આખી યાત્રા આવે છે, તમે સંપૂર્ણ યાત્રા દરમિયાન ત્યાં હો છો અંદર?
હા, છે.
અચ્છા, જવાનું, મેલા પણ આવવાનું.
હા, અમે શાહપુરમાં રહીએ. જો અમે આટલા ત્રીસ ચાલીસ વર્ષથી આવીએ જઈએ. અહીંથી સરસપુર બધું ફરી શાહપુર ઇલાકા પાછા અહીં મેકીને પછી અમે અમારા પોતાના ઘરે શાહપુરમાં જઈએ. ને ધમાલો બહુ થતી હતી અમારા શાહપુરમાં, અત્યારે ઓછી થઈ ગઈ. હા, અત્યારે અમારા મોદી સાહેબ આવે પછી કોઈ ધમાલ લડાઈ ઝઘડો છે જ નહીં. આ બધું શાંતિથી જ મારો ભગવાન ફરે હરે અને સીધા ઠેઠ અમે અહીં પોતે જ મેળવા આવીએ. હા, સવારે પાંચ વાગે અહીંયા આવી જઈએ અમે.
સવારે કેટલા વાગે આવી જાઓ અહીંયા?
નહીં ધોઈને સીધું અહીંયા આવીને પછી આરતી બારતી રહીને બધી તૈયારી કરીને રમવાનું કરવાનું તો અમારે વર્ષો.
સવારે પાંચ વાગ્યાથી લઈને કેટલા વાગે પછી ઘરે પહોંચતા?
હવે અત્યારે આજે જઈશું પછી રથયાત્રામાં જઈશું ને ત્યારે તો અમે દસ અગિયાર વાગે ઘેર પહોંચીએ. સવારથી અહીં ચારે આખું અમદાવાદ સરસપુર બધું ફરીને અમારું દિલ્હી ચકલા ફરી પછી અહીં મેકવા પડે ભગવાનના. સવારમાં લઈને જઈએ એવા અહીં મેકીને પછી મોડા રાતે નવ દસ વાગે ઘરે પહોંચીએ. જમી કરીને પછી સુઈએ નહીં ધોઈને.
એટલે આખો દિવસ તમે યાત્રામાં,
દિવસ આખો દિવસ આખો દિવસ અમારે ફરવાનું ને અમારી મંડળી બધું રથ બસ મંડળી બધું ભજન હંગાતે જ હોય.
એટલે તમે આખી ભજન મંડળી તમારી એની અંદર હોય છે.
અંદર જ હોય અમારી આખી શાહપુર ઇલાકાની ભંડાર મંડળી બધું સાથે જ હોય. નાચવા કૂદવાનું રમવાનું ને બધું ફરવાનું અને ચારે શેડા ફરીને પાછા અહીં ભગવાનને મેલવા આવવાનું પોતે.
કેટલા બહેનો હશે મંડળીમાં?
હા, અમારે પંદર સત્તર વર્ષ થયા. નાના નાના છોકરા હતા તાણા નતા આવતા. પછી અત્યારે સલંગ આવવાનું. આ તો અમને બહુ તરક હોય, લગન પર્સન કરતા ડબલ અમને આ ભગવાનનો હરખ છે.
બૈરા અમારે.
અમારી મંડળી બહુ હોય.
વીસ પચીસ હજાર.
હા, વીસ પચીસ હજાર છોકરીઓ, બૈરા બધા હોય અમારે. કે આ કેવું હોય કે અમારે ખાવાનું નહીં, પીવાનું નહીં, આ ભગવાન જયારે અમારે ત્યાં નીકળે એટલે અમારે ભગવાનની જ લગ્ની લાગેલી હોય. મરી જાઓ ખાલી ઘરે આવો, નહીં તો ભગવાન મૂકી જાઓ. કોઈ મુસલમાન અમારું કોઈ નામ ના લે એવું. અમે નાગોરી વારના અંદર રહીએ છે. હા, વચ્ચે જ રહેલા છે.
ને અલા ને એમના ઘરવાળાને ગોળી વાગી છે ધમાલમાં જ.
લાલ કી જય. અમારા ઘરવાળા ગોળી વાગેલી છે.
રામ ધમાલ થયેલી ને એના મય આ દો- આ રથ લઈને દોડી.
હા
તમારા ઘરવાળાને તમે ગોળી વાગી ગયેલું, એટલે આ મને કિસ્સો કહો, તમારા અત્યાર સુધીના અનુભવો કેવા રહ્યા રથયાત્રાના?
હા, અમારે પેલા પેલા ભગવાન આયેલા, ભગવાનને તોડી નાખેલા, તો ભગવાન લઈને અમે દોડેલા ગલીઓમાંથી, શાહપુર નાગોરી વારમાંથી, આ પેલું નહીં લીંબડીઓમાંથી અમે લઈને ભાગેલા ભગવાન દરિયાપુરથી. હા, તો એસી લઈને પછી જમાલપુરથી અંગારી મૂકવા આયેલા. આમાં બધી લેડીસો, તો કોઈ જેન્ટ્સ નહીં, બધી લેડીસો. ને લેડીસો બી હાલ મેં ગમે તેટલા મુસલમાન આવે પણ અમે પાછા ના પડીએ.
સાપુ નાગોરી વાળી
પ્રેગ્નન્ટ બૈરી હોય ને એ લડવા દોડે છે અમારે. પણ એટલી મહારાજની મહેરબાની છે કે અમારો વાંકો વાર ના કરે.
તમે સવારથી લઈને સાંજ સુધી આટલા વર્ષોથી રથ તમે એક્ટિવ છો રથયાત્રામાં. હા, વર્ષો વીતી ગયા છે. કેટલા બહેનો અને સરવાળે તમારે તમને આમ ગમતી વસ્તુ કઈ એમાં જે આખા યાત્રા દરમિયાન?
હા, અમારે ભજન મંડળી બહુ સારી, અમારે રમવાનું, ભગવાનના સાચવવાના.
રમવાનું, નાચવાનું ને પાણી નાખે ભગવાનને ઠંડા.
કયા કયા ભજનો?
કૃષ્ણ ભગવાનનું મારો જગન્નો નાથ ફરવા નીકળે ને મહાદેવ મારો જગન્નો નાથ રણછોડરાય ભગવાન, તો આપણે ફરવા નીકળે તો બસ પાણી નાખો ને નમવો ને એના મય મગન થઈ જાઓ, બાકી કોઈનું નહીં.
હા.
આપણે રામ ધૂમ નાચે એમ નાચે છે, બસ એવું તર.
આપણી વાહ, રથયાત્રા જે અત્યારે થવાની છે એને લઈને કેટલાક લોકો જે વર્ષોથી આ રથયાત્રાના સાક્ષી રહ્યા છે, આપણે એમની સાથે વાત કરવી છે. કાકા, શું નામ છે તમારું?
મારું નામ મિનેશ સોમાભાઈ રાજપૂત ચૌહાણ છે.
કેટલા વર્ષોથી તમે રથયાત્રાના સાક્ષી રહ્યા છો?
અમે લગભગ નાનપણથી જ અહીંયા જ રહેતા હતા, અમે જમાલપુરમાં જ. ને નાનપણથી જ અમારી રથયાત્રા અને જળજાત્રા એમાં બહુ સારી રીતે અમે લોકો બધા સંભાળ લઈ શકતા બધા. હા
કેવું એટલે જ્યારે શરૂઆત તમે નાનપણથી જોઈ રથયાત્રાને, એ વખતનો માહોલ, એ વખતે કઈ રીતે નીકળતી હતી, એ વ્યવસ્થા કેવી હતી અને સમયાંતરે શું પરિવર્તન આવ્યું?
હા હા. પહેલાં એવું હતું કે હા હા હા
બળદ ગાડાને ઊંટ ગાડાને એ બધું નીકળતું હતું પહેલાં, અને પેલી બંધ ઘોડા ગાડીઓ હતી એ નીકળતી હતી.
હા.
અને રથ અમુક નીકળતા હતા અને એ રીતનું બધું માહોલ. હાથીનો વધારે પડતું હતું, ઘોડાને બધું હતું એ વખતે. પહેલાંના, મારો જન્મ પહેલાંની વાત છે. અમારે મારા જન્મ પહેલાંની ફાધર પહેલાં ગાડી કાઢતા હતા રથયાત્રાની, વર્ષો પહેલાંની.
એ લોકો બધા શું છે કે બળદગાડા છે, ઊંટગાડા છે, એ રીતે કાઢતા હતા. પછી સમયાંતરે દસ ટ્રકોનું શરૂઆત થઈ, પછી પંદર ટ્રકોની શરૂઆત થઈ, પછી એમ થતાં થતાં પાંત્રીસ, પછી પચાસ, પછી છેલ્લે અત્યારે તો લગભગ એકસો દસ જેવી ટ્રકો આપણે રથયાત્રા નિમિત્તે નીકળે છે.
પાંત્રીસ ને પછી એમ વધતું ગયું.
ને જળયાત્રાનો બી અત્યારે માહોલ, પહેલાં એવું હતું કે બધાને આપણે ભેગા કરીને લાવવા પડતા હતા. અત્યારે તો પબ્લિક જ એટલું છે, તમે જોઈ શકો છો કે અહીંયા એટલું પબ્લિક જે આવે છે કે લોકો બહારગામથી બી ખાલી જળયાત્રાનું નામ સાંભળીને લોકો અહીંયા ગાડી આવે છે. હમણાં જ એક બેન અમને મળ્યા, એ કે અમે રાજસ્થાન છે ત્રિકમગઢથી કે અમે આવ્યા છે અહીંયા ગાડી. એ બેન હમણાં જ અમને મળ્યા, હોત તો હું તમને બતાવતો. પણ એવી રીતે લોકો જળયાત્રાનું બી એટલું મહત્વ વધી ગયું છે ને રથયાત્રાનું તો પૂછવું જ ના રહ્યું.
અમારું પોતાની ઓગણચાલીસ નંબરની ગાડી વર્ષોથી નીકળે છે, રાજપૂત યુવક મંડળ.
હા, ટ્રક નંબર. હા
અને સરવાળે આમ એટલે શું હોય છે, મારે એ ખાલી એ જણાવજો કે આટલા વર્ષોથી જે યાત્રા નીકળતી આવી છે, પબ્લિકને એ વખતે કંટ્રોલ કરવા માટે કઈ રીતની વ્યવસ્થા હતી, અત્યારે શું છે,
અત્યારે પોલીસ ખાતાનું વધારે પડતું છે, પહેલાં નહોતું. જ્યારે બધા તોફાનો થયા ત્યારે એ પછી બધું વધી ગયું પોલીસ ખાતાનું. એ પહેલાં તો કશું આટલો બધો બંદોબસ્ત હતો જ નહીં.
કેટલા લોકો આમ જોડાતા હશે?
એ વખતે તો લગભગ એક ટ્રકની અંદર ચાલીસ પચાસ જણા જોડાય એક ટ્રકની અંદર.
આપનું આવો ને આગળ, આપનું શું નામ છે?
મારું નામ પ્રતિક ચૌહાણ છે.
આટલા વર્ષોથી તમે જુઓ છો, એક તો કયા પ્રકારનો એ વખતનો માહોલ અત્યારે અને કોઈ એવો અનુભવ હોય તમારો?
પહેલાં પણ રથયાત્રા આવી રીતે જે વર્ષોથી પરંપરાગત એકસો અડતાલીસમી રથયાત્રા આ વર્ષે પણ નીકળવાની છે. પહેલાં પણ રથયાત્રા નીકળતી હતી એ સમય પણ મંદિરના મહંતો, મહારાજો અને જે બી પ્રશાસન, પોલીસથી માંડીને કોર્પોરેશનથી માંડી બધા લોકોનો ખૂબ સપોર્ટ રહે છે. અને જમાલપુરમાં પણ જેટલા બી મુસલમાન કોમ છે એ લોકો પણ એ આપણને સપોર્ટ કરે છે રથયાત્રામાં. અને એકસો ને એક ટ્રક રથયાત્રામાં જોડાય છે, હાથી જોડાય છે અને ખૂબ સારો માહોલ હોય છે, અખાડા જોડાય છે અને ખૂબ સારો પ્રશાસન તરફ, પોલીસ તરફથી પણ ખૂબ સારો સપોર્ટ રહે છે. એમ.
જમાલપુર સ્થાનિકના જે લોકો છે એ કેટલા લોકો કે આખું જમાલપુર અહીંયા જોડાય છે, કઈ રીતનું હોય છે?
હા, દરેક વ્યક્તિ અહીંયા ગાડી, એવું નથી કે આપણે હિન્દુ જ જોડાય છે, મુસ્લિમ વર્ગ બી અહીંયા આગળ એટલો જોડાય છે.
અને આખા રથયાત્રાના રૂટ ઉપર
ને આ રથયાત્રા એક એવો પ્રસંગ છે કે એમાં કોઈ નાત જાત, કોઈ જૈન, વાણિયા, શાહ એવું કોઈ જોતું નથી ને દરેક જણા એક સાથે જોડાય છે ને એક સાથે ઉલ્લાસપૂર્વક બધા પોતપોત આ ઉત્સાહ મનાવે છે.
સનાતન ઉત્સાહ મનાવે.
એક એક એવો પ્રસંગ હતો કે રથયાત્રા કોઈ દિવસ બંધ રહી નથી ને રહેવાની નથી. પછી એક દિવસ એવો હતો, ઓગણીસો ને પંચ્યાસીની સાલ હતી, ત્યારે અમે લોકો સર્વિસ કરતા હતા, તો અમે લોકો બહાર રહેતા હતા, આપણે આંબાવાડી વિસ્તારમાં રહેતા હતા ને એ દિવસે અહીંયા રથયાત્રાનો ટાઈમ હતો ને અમે ત્યાંથી આવ્યા અહીંયા ગાડી જોવા માટે. પણ સમગ્ર ઓલ અમદાવાદની અંદર એ ટાઈમે કરફ્યુ હતો કે એટલે આપણે રથયાત્રા ભગવાનને લઈ કેવી રીતે જવા, કેમ કે કોઈ દિવસ બાકી નથી રહ્યો એમ નીકળવાનું ભગવાનને. એ દિવસે એવો પ્રસંગ બની ગયો, આપણે ગજરાજનો, હાથીનો ને બધા આપણે સાધુ સંતો બધા ભેગા થયા અહીંયા. પછી એમાં માહોલ એવો થઈ ગયો કે એમને બી એવું કીધું પોલીસ ખાતા તરફથી, તમે નીકળો નહીં તો સારું છે, અત્યારે માહોલ બહુ ખરાબ છે. પંચ્યાસીની સાલ વખતે બહુ કોમી ઉલ્લડ જેવું થયું હતું. પછી એની અંદર અહીંયાથી ગજરાજ આગળ આવ્યા ને ગજરાજે જે આપણે પોલીસની જ ગાડી હતી એને ગજરાજે પોતે બાજુમાં કરી દીધી એક ધક્કો મારીને, ને પછી રથ ખેંચીને પછી બહાર લાયા ને પછી પબ્લિક એક સાથે ઉત્સાહભેર અહીંયાથી રથ લઈને નીકળી.
મિલિટરીને ગાડીને ધક્કો મારી રથ ખેંચીને બહાર લાયા.
હવે સામે જમાલપુર દરવાજો છે, ત્યાં બી મિલિટરી બેઠી હતી. હવે મિલિટરી બેઠી હતી એટલે ત્યાં લઈ ના જવાય. પછી બધા ભક્તો અને બધા હતા, બધા આ બાજુ જમાલપુર ચાર રસ્તા લઈ ગયા, ચાર રસ્તાથી લઈ ગયા એસટી તરફ, ને એસટી તરફથી અમે નીકળ્યા બધા ત્યાં રાયપુર દરવાજે આવ્યા ને ત્યાંથી મિલિટરીએ જોયું કે આટલું બધું મોટું ધાડું રથ ખેંચીને લઈને આવી રહ્યું છે, તો એમને બી પોતે હાથ નીચે મૂકી દીધા ને ત્યાંથી અંદર એ ભગવાનનું બહુ એ મોટામાં મોટું કામ કહેવાય કે આટલી મોટી બી તો ઓલ ગુજરાતમાં ને અમદાવાદમાં મિલિટરી હતી, કરફ્યુ હતો ને બધા એક સાથે બધા રાયપુરથી અંદરથી બધા જોડાયા ને ત્યાંથી બધા નીકળ્યા.
ભગવાનનું કામ
એ વખતે કોઈની કને કોઈ પ્રસાદ કે કંઈ હતો નહીં, એટલે કાલુપુર ને ત્યાંથી પછી બધાએ શું છે, ચોકલેટ છે, બિસ્કીટ છે, આ છે, તે છે, બધું લીધું ને એ જ વખતથી ચોકલેટ બિસ્કીટ ને બધું રથયાત્રાની અંદર ચાલુ થયું.
એ બધું પ્રસાદ તરીકે બી ચાલુ થયું. એ જ
હા, ને ત્યારથી અત્યાર સુધી દરેક રથયાત્રાની અંદર બિસ્કીટ, ચોકલેટ પ્રસાદ તરીકે જાંબુ ને બધું
પ્રસાદી તરીકે ચોકલેટ, જાંબુ છે,
જાંબુ, મગ અને કાકડી આટલી
આપે જ છે બધા, એમ
કાકડી
વસ્તુ તો હોય છે.
બધા આપતા જ હોય છે ને બધા હર્ષો ઉલ્લાસપૂર્વક બધા રથયાત્રામાં ભાગ લે છે ને સારામાં સારી રીતે બધા જગન્નાથજીની યાત્રામાં આવે છે.
હોય છે.
સૌથી જૂની ગાડી છે એટલે અમારા મંદિર તરફથી અમને ઇનામ આપેલું છે કે સૌથી જૂનામાં જૂની ગાડી રાજપૂત યુવક મંડળ ઓગણચાલીસ નંબર. અને ત્યાર પછી સંદેશ પ્રેસના જે માલિક હતા એમણે ખુદે મિટિંગની અંદર અમને ઇનામ આપેલું.
એટલે હવે આજે તમે તમે વાત કરી, તમે જે ગાડી લઈને આખી નીકળો છો, એ ગાડીની અંદર કયા પ્રકારની વ્યવસ્થા હોય છે અને શરૂઆતથી લઈને અંત સુધી, સવારે મારે ખાલી પાંચ વાગે શરૂ થાય અને અંત સુધી કયા પ્રકારની આખી વ્યવસ્થા?
એ ટ્રકની અંદર અમે એક દોઢ મહિના પહેલાં સૌથી પહેલાં એનું ડેકોરેશનની કામગીરીનું બધા એ તડામાર તૈયારીઓ ચાલુ કરીએ છીએ કે જેથી કરીને ટ્રકને સારું સુંદર શોભામાં, મતલબ ભગવાન જગન્નાથજીના ફોટાથી માંડીને ધાર્મિક પ્રવૃત્તિઓ ટ્રકની અંદર જેટલા બી અમારા મતલબ સવાર હોય છે ભક્તો, એ લોકોને ઉપેણી પ્લસ ટ્રકની અંદર બસોથી ત્રણસો કિલો મગનો પ્રસાદી હોય છે, લગભગ બેથી ત્રણ લાખ ચોકલેટની વ્યવસ્થા હોય છે અને એ બધી પાણીની બોટલથી માંડીને બધી ટ્રકની અંદર વ્યવસ્થા રાખીએ છીએ અમે. અને આખા રથયાત્રાના રૂટ ઉપર જેટલા પણ મતલબ સેવાભાવી જે સેવા કરવાવાળા છે એ આખા રથયાત્રા રૂટ ઉપર કોક શરબતનો ટેન્ટ બનાવે છે, કોક છાશનો ટેન્ટ બનાવે, કોક ચોખા ઘીનો શીરો વેચે છે, કોક કોક પાણીની પરબ એ રીતે કરે છે, એ રીતે હોય છે.
આ ઓવરઓલ જે એમને વાત કરી, છેલ્લા ઘણા વર્ષોથી પોતે સાક્ષી રહ્યા છે અને આખી આ રથયાત્રા જે છે એમાં આ વખતે કયા પ્રકારનો માહોલ છે એ પણ જોવાનું રહ્યું. અને આ આખા રથયાત્રામાં અત્યારે જે વાત કરી એ પ્રકારે જે સમયાંતરે પરિવર્તન આવતા રહ્યા છે. રથયાત્રાને આપણે હજુ વિસ્તારથી થોડું સમજીએ, વર્ષોથી અત્યાર સુધીનું ક્યાં ક્યાં કેવું પરિવર્તન આવ્યું છે. બા, શું નામ છે આપનું?
કુંદનબેન કુંદનબેન ધનસુખભાઈ ઘડાવાલા.
બા, તમે કેટલા વર્ષોથી આમ રથયાત્રા જોતા આવ્યા છો?
બસ નીકળે છે તેટલા વખતથી.
એ વખતે યાત્રા કેવી હતી, તમારા કેવા અનુભવ રહ્યા?
હજી તો બહુ બહુ અનુભવ નથી થયો કોઈ, બધો સારો ઊભા ઊભા જોયો હોય ને, ફર્યા નથી બહુ રથ જાત્રામાં.
અચ્છા, આપનું શું નામ છે?
જાગૃતિ ગડાવાલા.
હવે એક તો તમે કેટલા વર્ષોથી આજે રથયાત્રા જે છે એ જોઈ રહ્યા છો, તમારા અનુભવ કેવા રહ્યા છે આટલા વર્ષો?
ના, એટલે રથયાત્રા વર્ષોથી જોતા આવીએ છીએ, પણ અનુભવ આ બે વર્ષથી અમે કરી રહ્યા છીએ કે ગયા વર્ષે અમે રથયાત્રાના ભગવાનના વસ્ત્રનો લાભ લીધેલો, આ વખતે આખી રથયાત્રાના મુખ્ય મનોરથી બન્યા છે.
અનુભવ હું એ રીતે કહું છું કે તમે જ્યારે જોડાતા હો, રથયાત્રા જોતા હોવ, નાનપણથી તમે એના સાક્ષી રહ્યા છો, કેવી રથયાત્રા એ વખતે હતી, કેવો માહોલ હતો, સમયાંતરે કેવા પરી? હા,
જે શરૂઆતમાં મીન્સ અમે જ્યારે નાના હતા અને જોતા હતા રથયાત્રા, ત્યારની રથયાત્રા અને અત્યારની રથયાત્રામાં ઘણો બધો ફેર છે. ઘણું બધું એટલે જેમ હાઈ ટેકનોલોજી થતી ગઈ છે એ પ્રમાણે બધું ચેન્જ થતું રહ્યું છે. જેમ કે આજે જલયાત્રામાં અમે પેલા બોટમાં બેસીને ગયા અને પહેલાં પેલી નાવમાં લઈ જતા હતા, એની જગ્યાએ અત્યારના અમે આખી પેલી એમાં જોઈને ગયા હતા.
એ વખતે જેમ કે અખાડાઓની વાત કરવામાં આવે,
વખતે હા, તો કઈ તમે બેસતા જાઓ ને. અખા અખાડા ને એ બધું એ વખતે જે હતું એ કમ્પેરેટિવમાં અત્યારના જે પહેલાના વખતના અખાડા જોવાતા હતા એ રીતના અખાડા નથી જોતા.
અત્યારે એવા નથી, કારણ કે એ વખતે મહેનત ને એ બધી એવી હશે.
હા, મહેનત ને બધું જે હતું આ વખતે નથી. એટલે મીન્સ છેલ્લા કેટલા વખતથી થોડું થોડું એમાં જે શરૂઆતનું હતું એમાં ઘણો ફેર આવવા માંડ્યો છે.
તમે જ્યારે જોતા હશો એ વખતે એક તો જોવાની કેવી વ્યવસ્થા, ભીડ કેવી હતી એ વખતે?
બહુ ગીર્દી, ઊંચા થઈ થઈને જોવું પડે. આ એટલી છે.
અને એટલે સુરક્ષા તંત્ર પણ એ વ્યવસ્થા એવી જ હતી પહેલાથી?
ના, સુરક્ષા તંત્ર તો હતું સારી, વ્યવસ્થા સારી હતી, સારી હતી.
અને જેમ જેમ થયું એમ એમ સુરક્ષા વ્યવસ્થા વધતી ગઈ છે.
આ આખી યાત્રામાં તમે જે અત્યારે મનોરથી રહ્યા છો, શું શરૂઆતથી એક વિચાર અત્યાર સુધી કેવું?
ઉપામાં વિચાર તો એવો હતો કે ઘરમાં બા બેઠા અને એમને મગજમાં એવો વિચાર આવ્યો કે નેત્રોત્સવ કરાવીએ. નેત્રોત્સવની વખતે એકદમ જ એવો વિચાર આવ્યો કે ના, આપણે આખી રથયાત્રાના મુખ્ય મનોરથી બનીએ. તાત્કાલિક અમે વાત કરી અને પછી અમારો નંબર લાગ્યો તો અમે એમાં કરી.
ધન્યવાદ. તો એક એમણે જે વાત કરી એ પ્રકારે કે સમગ્ર રથયાત્રા દરમિયાન જે વખતે પહેલાની વાત હોય, અખાડાઓની વાત હોય, જે જે પરિવર્તન જે આવ્યા છે અને અત્યારે હાલની સ્થિતિની વાત કરવામાં આવે તો થોડું ટેકનોલોજીના કારણે ક્યાંક પરિવર્તન આવ્યું છે. આપનું શું નામ છે?
આપણે જસીબેન. ભગવાન,
તમે કેટલા વર્ષોથી આમ રથયાત્રા જોઈ રહ્યા છો?
અમે તો જઈએ હશે, બહુ વર્ષ થઈ ગયા અમને ખાસા.
હું પકડું છું.
હા, તો મને બહુ મજા આવી ગઈ હો, સરસ.
તમારા શું અનુભવ શું રહ્યા? કોઈ કોઈ પ્રસંગ કોને મને, કોઈ કિસ્સો?
બધાય સારા મળી ગયા ભગવાનના રૂપ સારા.
તમારા વખતે કેવી વ્યવસ્થા હતી?
અમારી બહુ ગરીબી હતી, અત્યારે ભીડે બહુ બહુ ભીડ હતી પહેલા, સારા હતી, અત્યારે વધુ થઈ ગઈ, અત્યારે વધી ગઈ.
ના ના, પબ્લિક અને ભીડ કેવી રહેતી?
હા, બહુ સારી, અત્યારે બહુ મજા આવી ગઈ ભગવાનના કામમાં હો. હા.
આપ આપનું શું નામ?
અંશાબેન. અમને બહુ આનંદ છે ભાઈ, આટલો બધો આનંદ છે ને કે આ રથયાત્રા આવે ને એટલે અમને બહુ ઉમંગ થાય. ઉમંગ એટલે શક્તિ બી બહુ આવી જાય કે આમ ઘરે બેસી રહીએ તો એમ થાય કે અમને નથી સારું લાગતું, પણ અહીં આવીએ એટલે અમને ચરણોમાં એટલું બધું આનંદ આવી જાય, બહુ જ આનંદ આવી જાય, શુભ શુભ આનંદ આવી જાય. ઠેઠ દ્વારકા ચાલતા.
તમે આ માટલી બધું લઈને ફરો છો એટલે આ અહીંયા રથયાત્રા માટે હતું કે પછી શું છે?
આ જલયાત્રા માટે લઈને અમે અંદર જ ફરવા જઈએ, ભગવાનના નવરાવા જઈએ, એ માટલી લઈને જ જઈએ.
દર વર્ષે નવડાવો?
દર વર્ષે નવરાઈએ, પાંત્રીસ વર્ષથી આવીએ અહીં.
તો શું આખી પ્રક્રિયા શું હોય છે? એટલે
આમાં તો ભાઈ બહુ પત્રિકા છે, આનંદ બહુ આવી જાય કે આ જલજાત્રા આવે ને તો ભગવાનના ઘર મુસારમાં લઈ જાય.
બરોબર.
હા,
તમે કેટલા બહેનો આવો છો?
અમાર તો બસો માણસનો સંઘ છે.
અચ્છા.
હમ, સાપુરસી આવે બધું.
એક અહીંયા એક ગ્રુપ પણ એવું છે કે જે છેલ્લા પાંત્રીસ વર્ષથી આવી રીતે સક્રિય છે અને આ રીતે રથયાત્રાનો એક ઉત્સાહ અને માહોલ આ વર્ષે પણ જોવા મળશે. બા, શું નામ તમારું?
પ્રભાબેન.
કેટલા વર્ષથી તમે યાત્રામાં આવી આવો છો?
અમે દસ પંદર વર્ષ જેવું થવાયું.
તમે ક્યારથી યાત્રા જોઈ રહ્યા છો?
અમે બહુ વર્ષથી આગળથી જોઈએ.
અચ્છા, અત્યારે આ અહીંયા શા માટે અત્યારે આવવાનું થયું?
જલયાત્રા માટે આવ્યા છે.
રથયાત્રા માટે આવવાનું થયું.
હા,
તો આ આ ઉંમરે પણ ભગવાનની ભક્તિ નામ બરોબર.
ભક્તિ કરીએ, દ્વારકા ચાલતા જઈએ અમે, દર હોળી પૂર્ણિમા જઈએ.
હા,
હા, ભગવાન લઈ જાય.
શું વાત!
આટલી ઉંમરમાં અમે જઈએ છીએ ભક્તિ.
કેટલી કેટલી તમારી ઉંમર હશે?
પંચ્યાસી સાલ.
પંચ્યાસી વર્ષની ઉંમર. ચાલતા જવાનું હતું.
હા, ચાલતા જઈએ.
વાહ.
ભગવાનની દયા છે અમારા ઉપર. જો અહીં આવીએ ત્યારે સારા થઈ જાય.
અચ્છા.
હા, જુઓ.
વાહ.
જય.
આ સમગ્ર રથયાત્રા દરમિયાન કયા પ્રકારનો માહોલ, લોકોના જે અનુભવો એના વિશે આપણે વાત કરી. આટલા વર્ષોથી કેટલા પરિવર્તનો આવતા ગયા અને એ પરિવર્તનમાં કેવા કેવા અનુભવ રહ્યા એના વિશે આપણે વાત કરી, લોકોના અનુભવો જાણ્યા. એ ભજન મંડળી હોય કે પછી એ રથયાત્રાના સાક્ષી હોય કે જેમણે ઓગણીસો ને પંચ્યાસીની યાત્રા જોઈ છે અને જેમણે વર્તમાનમાં પણ યાત્રા જોઈ છે, આ દરેક વિશે આપણે વાત કરી. અને આવનારા સમયમાં જ્યારે આ રથયાત્રા જે છે એ નગરચર્યા જ્યારે કરવાની છે, લોકો ઉત્સાહથી અત્યારથી જોડાઈ ગયા છે અને આ યાત્રા જે છે એ લોકો જે છે એ ભક્તિ અને ભાવપૂર્વક અત્યારે પણ માહોલ લોકોમાં જોવા મળી રહ્યો છે. આ જ પ્રકારના વિષય સાથે રથયાત્રા આગળ જ્યારે ચાલવાની છે ત્યારે આપણે આ વિષયને લઈને ફરીથી મળતા રહીશું. ત્યાં સુધી નમસ્કાર.